इंटरव्यू लो नहीं यार। फ्रूट वालों का भी इंटरव्यू लो। અરે લે યાર, આવી જાવ ને.
શું નામ તમારું?
તેજુભાઈ.
શું સમસ્યા છે તમારી?
અમારે સાહેબ એટલું છે કે અમે આટલા આટલા વર્ષથી, 30-35 વર્ષથી ઊભા રહે છે, કોઈ દાડો દબાણ આવી નથી નગરપાલિકાને. ને અમે જે ઊભા રીતે ત્યાં જ વેચીએ છીએ, પણ અમને એવી જગ્યાએ જગ્યા આપી કે સાહેબ ધંધો થતો નથી અમારો, બરાબર? એ બધા લારીઓવાળા હેરાન થાય છે ને અમે હેરાન થાય છે ને અમને હટાવી દીધા છે. હવે સાહેબ, અમે નગરપાલિકાને અપીલ એટલી કરી છે કે તમે કહેતા હો તો અમે દબાઈને સાઈડમાં ઊભા રહીએ છીએ ને જે બી નગરપાલિકામાં 200 અમે ભાડું એની જગ્યાએ 300 આપવા અમે રાજી છીએ. આટલી અમારી સમસ્યા છે સાહેબ, બીજું કંઈ જ નથી.
તમારા કોઈ મેમ્બરને તમે રજૂઆત?
નહીં સાહેબ, કોઈ મેમ્બર નહીં અમારા. પણ હા, મેમ્બર છે અમારે ત્યાં.
શું કહેતા હતા?
જામભાઈ, શું નામ છે? જામભાઈ. એનો વાંચો ભાઈ, મને વાંચતા નહીં આવડતું. જામ સાહેબે એટલું કીધું છે કે અમારે
લઈ લેશું.
જામ સાહેબની એટલી કહેવત છે કે અમારે કોઈ અપીલ એવી નથી કે અમે લારીઓ હટાવી શકીએ, પણ આ બધું કર્યું છે લાલભાઈએ અપીલ કરી છે હટાવવાનું. આ ત્રણ ત્રણ જણની સહી આવી છે, પણ
એમને ઊભા રાખવા માટે સહી કરી છે કે ઊભા રહો તમે.
લાલભાઈએ સહી કરી આપી છે, બીજા બે સાહેબે, અરે લાલભાઈ નહીં, રામભાઈએ કરી આપી ને બીજા બે સાહેબે સહી કરી આપી છે. પણ લાલભાઈને અમે કહ્યું કે તમે બી સહી કરી આલો.
લાલભાઈ કોણ છે?
લાલભાઈ મંડપ વાળા, એને પ્રમુખ, એ પ્રમુખ છે. હવે એમને પૂછ્યું છે, એ શું કહે કે હું ના કરી આપું સહી, કે તમારે સહી કરે તો 26 જણને કહે તમે જેટલા 26 26 પ્રમુખ છે બધાને હાજર કરો નગરપાલિકા તારે, કે અમે બધા મિટિંગ કરીએ પછી સહી કરી આપીએ. આ એવું કહે છે સાહેબ. એમના ઘેરથી શું નામ?
વર્ષાબેન પંચાલ.
વરસાદબેન પંચાલ.
શું નામ છે તમારું ને શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એક જ છે કે જે અમને નગરપાલિકામાં અમારી જે જગ્યા હતી પરમનન્ટ, એક તૈયારી જ અમે ઊભો રહેવા માટે તૈયાર છીએ, બરાબર. જે અમને જે બીજી જગ્યા આપી છે ત્યાં કોઈ ઘરાક આવવાની કોઈ શક્યતા છે નહીં. અમે ઊભા રહ્યા, એક દિવસ ઊભા રહ્યા, પણ અમારો માલ ખરાબ થયો, અમારા મૂડી બી ઊભી થઈ નથી. અને વાત એ કે અમને જે અમારી જગ્યા છે ત્યાં અમને પાટો દોરી આલો, અમે પાટાના અંદર ઊભા રહીશું, બરાબર. બાકી અમને ત્યાં જવાની કોઈ ગણતરી છે નહીં, કેમ કે અમારો વેપાર થતો નહીં, કેમ કે અમે શેર લાઈન શેર ખાવાવાળા, અમારા બૈરી છોકરા અમે ખવડાવીએ છીએ એમને, બરાબર. એટલે અમને તો પાટો પાડી આલો કે પટાની અંદર અમે ઊભા રહીએ અને અમારી લારી પટાના બહાર આવે તો તમારી જે કાર્યવાહી થાય એ તમે તમારે કરો, બરાબર. પણ અમને અમારી જગ્યાએ જે અમે ઊભા રહીએ તો પટો દોરી આલો આવીને. અને અમે સરકારની સાથે છીએ, સરકારના વિરોધ છીએ નહીં. અને અમારો જે 200 રૂપિયા મહિને તમે લેવાનું કહો છો, બરાબર, એ તે તઈ સત્ય તમે 300 રૂપિયા લઈ જાઓ અને અમને અમારી જગ્યાએ ઊભા રહેવા દો, બરાબર. આટલી અમારી વિનંતી છે, બસ, બીજું કંઈ નહીં. અમે જે 100-150 લારીઓવાળા છીએ બધા ત્યાં નગરપાલિકામાં આવ્યા છીએ, બરાબર. કેમ કે 3 દિવસથી અમે લોકો હેરાન થઈએ, અમારો કોઈ ધંધો થતો નહીં, અમે ધંધા વગર અત્યારે કગરીએ છીએ નગરપાલિકામાં આવીને કે અમે શું કરીએ સાહેબ, બરાબર. પણ એ તો એક જ વાત કરે કે તમને જે જગ્યા આપી છે તે તમે લોકો જતા રહો. પણ ત્યાં જવાનું કારણ એક જ કે બજાર બે છે, કે શાક માર્કેટે છે અને અમને કેમ કે અમારી જગ્યાએ કોઈ આવે નહીં, અમારી જગ્યાએ પેલા લોકો ધંધો કરીને એ લોકો ઘેર જતા રહો, તો અમે શું કરીએ? અમારો 1000 2000 3000નો માલ લાવેલા હોય તો અમે કઈ લઈ જઈને મૂકીએ? માર્કેટમાં દલાલ તો પૈસા લઈને જ છૂટો થાય. અમે માર્કેટે જઈએ બીજા દને એટલે પહેલાં પૈસા માગવા પછી માલ આલે, એટલે અમારો વેપાર જ ના થાય તો અમે માલ લાઈન કરીએ શું એમ કહેવા માગીએ અમે, બરાબર. અને ટ્રાફિકની સમસ્યા હોય તો જે જગ્યાએ અમને કુબેરજી પાછળ જે જગ્યા આપી લારી મૂકવાની, બરાબર, ત્યાં ગાડીઓ મૂકાવો ને અમે બાયકો વાળાને ત્યાં ઊભા રાખો ને હેડીને અમારે જો શાકભાજી લેવા માટે આવશે, બરાબર.
બાઈકો સાથે પાર્કિંગની સુવિધા કરો.
પાર્કિંગની સુવિધાઓ કરો, કેમ કે કપારણમાં કોઈ પાર્કિંગની સુવિધા છે નહીં અને કંઈ બી થાય એટલે લારીઓ વાળાના જ માથા ભારે, બરાબર.
ગાડીઓવાળા જોન તો મૂકીને જતા રહે, કોઈને દેખાતું નહીં. મેડિકલમાં દવા લે, મેડિકલ રમેશ મેડિકલમાં બી મીના બજારમાં દવા લેવા આવે ને તો એ ગાડી વચ્ચો વચ મૂકીને અને જતા રહે. અમે કંઈ કહેવા જઈએ શાકભાજીવાળા એટલે દાદાગીરી કરે કે તારા બાપનું છે, તારા બનેવીનું છે, એવા અમારા અંગાત સવાલો કરે. એટલે અમે શું કરીએ? એટલે ટ્રાફિક અમારા લોકો નથી, ટ્રાફિક છે ગાડીઓ વાળાનું ટ્રાફિક છે અને દુકાનવાળાની જે ગરાગી થાય એ લોકોનું ટ્રાફિક છે. એટલે જેનું જે પાર્કિંગ હોય એ તમે તમારે ખોલી નાખાવો, અમારે એનાથી કોઈ મતલબ નહીં. અમારી લારી જઈ ઊભી રહેતી તો અમને ઊભી રહેવા દો બસ. બીજી ત્રીજી કોઈ વાત અમે કરવા માંગતા નથી, બરાબર?
શકે છે એની ના નથી, પણ અમને અમારી જગ્યા ઉપર વ્યવસ્થિત રીતે દબાઈને પટ્ટા પાડીને ઊભા રહેવા દો. અમારે અમારી જગ્યા છોડવી નથી. ગામનો માણસ ગામમાં નહીં કમાય તો કઈ જશે?
તમારી શું રજૂઆત છે?
અમારી સાહેબ એ જ રજૂઆત છે કે ગામનો માણસ ગામમાં ધંધો નહીં કરે તો ગામની બહાર જશે ને ગામમાં જે રીતે દબાણ છે એ રીતે દબાણ અમે નહીં કરીએ ને એ રીતનું સાચવીને ઊભા રહીશું.
અને બીજું એક કારણ કે અલા વાપરો યાર, બીજું એક કારણ કે અશોક, આ ટ્રાન્સપોર્ટ વાળા મોટી મોટી ગાડીઓ લઈને અંદર આવે છે, બરાબર છે? એની નાની નાની પરમિશન જ છે એ લોકોને. તો ટ્રાફિકની સમસ્યા જે થાય છે એ લારીઓ વાળાના લીધે નથી થતી, બરાબર છે? આ બાઇકોનું પાર્કિંગ નગરપાલિકા કે પોલીસ આલી નહીં શકતી અને છેલ્લા અમારી લારીઓ પર જ આવે છે કે લારીઓ વાળાના લીધે ટ્રાફિક થાય છે, બરાબર છે? એની વ્યવસ્થા તમે નગરપાલિકા કે પોલીસ એ કરાવડાવો તો લારીઓ ઉપર કોઈ ટ્રાફિક થવાનો નથી, બજારમાં કોઈ પ્રશ્ન ઊભો થવાનો નથી. લારીઓ વાળા 100 વર્ષથી ઊભા રહ્યા છે અને ઊભા રહેવાના જ છે સાહેબ, બરાબર? નાનું કામ છે, મોટું કામ છે નથી આ.